ગુજરાતમાં ઉત્તરાયણની ધામધૂમથી ઉજવણી. મહુવાના ધારાસભ્ય શિવા ગોહિલ પતંગ ઉડાવતા નજરે પડ્યા. મહુવા તાલુકાની પ્રજાને પાઠવી શુભેચ્છાઓ. ધારાસભ્ય કાર્યકરો સાથે પતંગ ચગાવીને આનંદ માણ્યો. ગુજરાતમાં ઉત્તરાયણની ધામધૂમથી ઉજવણી. મહુવાના ધારાસભ્ય શિવા ગોહિલ પતંગ ચગાવતા નજરે પડ્યા. મહુવા તાલુકાની પ્રજાને પાઠવી શુભેચ્છાઓ. ધારાસભ્ય કાર્યકરો સાથે પતંગ ચગાવીને માણ્યો આનંદ. ગુજરાતમાં ઉત્તરાયણની ધામધૂમથી ઉજવણી. મહુવાના ધારાસભ્ય શિવા ગોહિલ પતંગ ચગાવતા નજરે પડ્યા. મહુવા તાલુકાની પ્રજાને પાઠવી શુભેચ્છાઓ. ધારાસભ્ય શિવા ગોહિલ કાર્યકરો સાથે પતંગ ચગાવીને આનંદ માણ્યો. ગુજરાતમાં ઉત્તરાયણ પર્વની ધામધૂમથી ઉજવણી. મહુવાના ધારાસભ્ય શિવા ગોહિલ પતંગ ચગાવતા નજરે પડ્યા. મહુવા તાલુકાની પ્રજાને પાઠવી શુભેચ્છાઓ. ધારાસભ્યે કાર્યકરો સાથે પતંગ ઉડાવી આનંદ માણ્યો. મહુવાના ધારાસભ્ય શિવા ગોહિલ પતંગ ઉડાવતા નજરે પડ્યા. મહુવા તાલુકાની પ્રજાને પાઠવી શુભેચ્છાઓ. ધારાસભ્યે કાર્યકરો સાથે પતંગ ચગાવી માણ્યો આનંદ. ગુજરાતમાં ઉત્તરાયણની ધામધૂમથી ઉજવણી. મહુવાના ધારાસભ્ય શિવા ગોહિલ પતંગ ઉડાવતા નજરે પડ્યા. મહુવા તાલુકાની પ્રજાને શુભેચ્છાઓ પાઠવી. ધારાસભ્ય કાર્યકરો સાથે પતંગ ચગાવીને માણ્યો આનંદ. ગુજરાતમાં ઉત્તરાયણની ધામધૂમથી ઉજવણી. મહુવાના ધારાસભ્ય શિવા ગોહિલ પતંગ ઉડાવતા નજરે પડ્યા. મહુવા તાલુકાની પ્રજાને પાઠવી શુભેચ્છાઓ. ધારાસભ્યે કાર્યકરો સાથે પતંગ ચગાવી માણ્યો આનંદ. ગુજરાતમાં ઉત્તરાયણની ધામધૂમથી ઉજવણી. મહુવાના ધારાસભ્ય શિવા ગોહિલ પતંગ ઉડાવતા નજરે પડ્યા. મહુવા તાલુકાની પ્રજાને પાઠવી શુભેચ્છાઓ. ધારાસભ્યે કાર્યકરો સાથે પતંગ ચગાવી માણ્યો આનંદ. આજે પતંગનું પર્વ છે, ઉત્સાહનું પર્વ છે, સૂર્યપૂજાનું પર્વ છે. ગુજરાતમાં ઉત્તરાયણની ધામધૂમથી ઉજવણી.
આપણા હિન્દુ સંસ્કૃતિની અંદર મકર સંક્રાંતિનું એક બહુ મહત્ત્વ છે. આજના દિવસની જે હવા છે એ આવનારા વર્ષના હવામાનની આપણને એક રૂખ આપે છે અને સાથે સાથે આપણે એને ઉત્સવના રૂપમાં પતંગ ઉડાવીને ખૂબ ઉત્સવ ઉજવતા આવીએ છીએ. પરંતુ રાજસત્તાની સાથે સાથે આપણી પરંપરા, આપણા ઉત્સવો, પ્રસંગો અને એની ઉજવણી એ પણ નરેન્દ્રભાઈ મોદી ગુજરાતના મુખ્યમંત્રી બન્યા અને કાઇટ ફેસ્ટિવલની જ્યારે શરૂઆત કરી ત્યારે સાડી ત્રણસો જેટલા દેશના પતંગના રસિયાઓએ ભાગ લીધો રિવરફ્રન્ટ સાબરમતી ખાતે, અને ત્યારથી આ છેક વિશ્વ લેવલે આપણી કાઇટ ફેસ્ટિવલને મૂકી અને આપણી મકર સંક્રાંતિને જે ગૌરવ અપાવ્યું છે આપણા પર્વને, આપણા ઉત્સવને, એ બદલ અમે સૌ ગુજરાતીઓ ખૂબ ગૌરવ અનુભવીએ છીએ. અને આજના મકર સંક્રાંતિના દિવસે સૌ ગુજરાતીઓને, ભારતવાસીઓને ખૂબ ખૂબ અભિનંદન.